બસો ત્રેસઠ જેટલા ગુનાઓમાં સામેલ રહેલા ખૂંખાર સીકલીગર ગેંગના મુખ્ય આરોપી ગુરુચરણસિંહની પોલીસે ધરપકડ કરી છે. છવ્વીસ વર્ષના ગુરુચરણસિંહ વિરુદ્ધ વડોદરામાં ગુજસીટોક હેઠળ પણ ગુનો દાખલ થતા તે ફરાર થઈ ગયો છે. આ ગેંગના લીડર જોગિંદરસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોખસિંહ સિકલીગરે પોતાની ટોળકી સાથે મળીને એક સંગઠિત ગુનાહિત માળખું ઊભું કર્યું હતું. ગેંગના સભ્યોએ કુલ બસો ત્રેસઠ જેટલા ગુનાઓ આચર્યા, જેમાં ઘરફોડ ચોરીઓ, લૂંટ અને ચેઇન સ્નેચિંગ સહિતના ગંભીર ગુનાઓનો સમાવેશ થાય છે. વડોદરા શહેરના બાપોદ પોલીસ સ્ટેશને તેમના વિરુદ્ધ ગુનો નોંધાયો છે. આ ગુજસીટોક એક્ટ હેઠળના ગુનામાં અત્યાર સુધી ટોળકીના મુખ્ય સરગણા સહિત કુલ પંદર આરોપીને પોલીસે ઝડપ્યા હતા, પરંતુ આરોપી ગુરુચરણસિંહ સિકલીગર તથા કબીરસિંહ ઉર્ફે છોટા કબીર વોન્ટેડ સ્થિતિમાં હતા અને પોલીસથી નાસતા ફરતા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચે ચોક્કસ બાતમીના આધારે કાર્યવાહી કરતા ગુરુચરણસિંહ સિકલીગરને ભેસ્તાન રેલવે ઓવરબ્રિજની પટરી પાસેથી ઝડપ્યો છે. આરોપી હાલ ભેસ્તાન ઉમેદનગર વિસ્તારમાં સેન્ટિંગ મજૂરી કરી જીવન જીવતો હોવાનું જણાયું હતું. ગુરુચરણસિંહે અગાઉ વડોદરા, સુરત, અમદાવાદ, રાજકોટ, અંકલેશ્વર અને પાટણ સહિત અનેક શહેરોમાં કુલ ત્રેવીસથી વધુ ગુનાઓમાં સંડોવણી કરી છે, જેમાં વાહન ચોરીના સાત, ચેઇન સ્નેચિંગના બે અને ઘરફોડ ચોરીના ચૌદ ગુનાઓનો સમાવેશ થાય છે.